તમારો એક વિડીયો છે યુટ્યુબ ઉપર, તમે ગમન સાંથલને કંઈક કાનમાં તમે કહો છો, એ કંઈક એ તમને કંઈક કહે છે, એ શું છે એ?
ના, એ એ એ મને કહે છે. એ એ તો એમ કહેતા હતા કે જ્યારે મેં એ આવ્યા તો પહેલાં પહેલાં કે જીગર મજામાં બેટા? હું કીધું આવો મજામાં આવો ભુવાજી.
હા
એ ભુવાજી છે ને અત્યારે, એમણે કીધું જ્યારે મારે ઉપર પૈસા વેરવા આવ્યા એટલે કે જીગર લાલ લાલ જોગી કા મનુષા મોજી, એમણે પણ મારા સોંગ સાંભળ્યા છે.
જી જી
લાલ અત્યારે ખજૂરભાઈ છે, એમણે પણ મારું સોંગ સાંભળ્યું છે.
જી
અત્યારે આ જે તબલા માસ્ટર છે ને આ ઉમેશ પરમાર, એમણે પણ મારા સોંગ સાંભળ્યા કે તે બહુ સરસ સોંગ આવ્યું છે અને અત્યારે ને અત્યારે હું એવી પ્રાર્થના કરું છું તો કે હજી આગળ જાય એવી.
હમ ગમન સાંથલ ભુવાજીનું તમને કયું ગીત ગમે છે વધારે?
મને તો સૌથી સરસ, હા, લીધી બસની ટિકિટ મળી બાજુવાળી સીટ, બસની ટિકિટ લીધી બાજુવાળી સીટ, જોઈ તને યાદ આય જૂની મારી પ્રીત, જોઈ મને યાદ આય જૂની મારી પ્રીત.
તમારું ગીત છે મામા દેતાલી કે બીજા કોઈ પણ ગીત હોય, એમાં તમે સરસ ડાન્સ કરો છો, તમે બહુ સરસ નૃત્ય કરો છો, રાઈટ?
હા
દેવભાઈ સાથે હોય કે શ્વેતા સેન છે એ ગીતમાં, તો એ ડાન્સ માટે શું થાય, કોઈ કોરિયોગ્રાફર હોય એ એ એના વિશે થોડુંક કહો.
હા હા, અત્યારે મને ડાન્સ તો નથી આવડતો.
તમે સરસ કરો છો પણ પ્રેક્ટિસ સરસ
હા, પ્રેક્ટિસ કરી હતી અમે બે કલાક, બેથી ત્રણ કલાક મતલબ.
એ કોણ કરાવે એના વિશે કહો જરાક, કેમ કે તમારા જે ચાહકો છે ને એમને સાંભળવું ગમશે આ.
એ કોણ હતું નામ તો અત્યારે નથી ખબર, પણ એ બહુ સરસ ડિરેક્ટર હતા અમારા.
ઓકે ઓકે હમ
ત્યારે તો મને ફર્સ્ટ ફર્સ્ટ વાર ડાન્સ હતો તે હું કીધું યાર મને ડાન્સ નથી આવડતો, હું નહીં કરી શકું, પણ શિખર શું ગજબ થયો તે ડાન્સ પણ આવડી ગયો ને સોંગ પણ આવડી ગઈ ને એક્ટિંગ પણ આવડી ગઈ. અત્યારે હું ધીમે ધીમે એક્ટિંગ કરું છું. પછી આમ જે ઉદાસનો રોલ હોય ઉદાસ, હા, પણ જ્યારે કોઈ કોમેડી મિત્ર હોય ને મારી જોડે તો મને મનમાં મનમાં એ જ વિચારવાનું, હમ હસી જાઉં તો પણ તો કાઠો થઈને હું એ રોલ કરી નાખું.
હા એ તમે કરી શકો છો. હમ હસી પડાય. તો આ ફિલ્મમાં જે રડવાના જે સીન હશે, રોવાના રડવાના ઉદાસ, એ તમે કઈ રીતે કર્યા?
હા
પછી કંઈ એવું થયું હતું, આમ અઘરું પડ્યું હોય વારંવાર?
હા, ના અઘરું નહોતું પડ્યું, કેમ કે અમે ત્રીસ દિવસથી સૂયા નથી, રાત નાઇટ દાડો દિવસ નહોતો દેખ્યો. ત્રીસ દિવસ સાંગ અમે પિક્ચર ઉતાર્યું. અમારા વિકાસ સર છે, એમને એમને મારું પિક્ચર ઉતાર્યું, તો હું એમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે એમને પણ મારું પિક્ચર ઉતાર્યું ફર્સ્ટ વાર. અને હું માતાજીને એટલું જ ખાલી કહેવા માગું છું કે મારું પિક્ચર આગળ જાય.
હા, હવે છેલ્લે છેલ્લે આપણી જે જીગરની જીતની આખી જે કાસ્ટ છે, ડિરેક્ટર છે, જીતુભાઈ છે, બધે જ બધે જ બધે જીમીભાઈ છે, એ બધે માટે એક ગીત થઈ જાય.
હા
જો આ ફિલ્મનું તમારે ગાવું હોય તો પણ ભલે, અને તમને જે મજા પડી.
હા, હો, આ ખાલી એક પિક્ચર માટે સોંગ આવું છે. ઓ દોસ્ત નહીં તું મારું દર્પણ છે, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, જીવ કાઢી નાખું જાન યાર પણ છે, જીવ કાઢી નાખું જાન યાર પણ છે.